નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, જુનાગઢ તો તમે ગયા જ હશો, ત્યાં ભવનાથની તળેટી આવેલું છે, ત્યાંના આ દ્રશ્યો છે, ત્યાંનો આ વિડીયો છે. દર્શક મિત્રો, ત્યાં અત્યારે અતિ ભારેથી અતિ ભારે વરસાદ બપોરના સમયે પડ્યો છે અને આ સાંજનો વિડીયો છે. ત્યાં થોડુંક પાણી ઓછું થયું તે માંડ માંડ લોકો બહાર નીકળી શક્યા છે. અને હમણાં તમને તે ભવનાથની તળેટીનો એક આખો વિડીયો બતાવવાનો છે. દર્શક મિત્રો, તમે પહેલા જુનાગઢનો વિડીયો જુઓ, ત્યાં એટલો વરસાદ અતિ ભારેથી વાદળ ફાટ્યું એમ કહેવાય કે ગમે એમ તમે દર્શક મિત્રો કહો, એટલો વરસાદ પડ્યો છે કે હાલની તકમાં છે તો વરસાદની પ્રારંભ થયો છે, વરસાદની શરૂઆત થઈ છે, ત્યાં જ તે ગુજરાતની અંદર એટલો બધો દર્શક મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે કે તમે તેની વાત ન કરો. અને જુનાગઢનો તમે પેલા આખો વિડીયો જોજો દર્શક મિત્રો, ખાસ તમારી માટે આ વિડીયો બનાવ્યો છે અને વિડીયો તમારી સમક્ષ લઈને આવ્યા છે એટલે કે તમને પણ ખબર પડે કે હવે ગુજરાતની અંદર કેટલો વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે. ખાસ દર્શક મિત્રો, આ વિડીયો છે વધુ વધુ લોકોને શેર કરજો, જેથી બધા લોકોને સત્ય હકીકત અને માહિતીની ખબર પડે. દર્શક મિત્રો, તમે પણ હવે પેલા જુનાગઢનો વિડીયો જોઈ લો એટલે તમને ખબર પડી જાય કે જુનાગઢમાં હવે વરસાદ ખૂબ જ તે સારો પડી ગયો છે. હવે ત્યાં વરસાદની જરૂર નથી, કેમ કે શરૂઆતમાં તે જુનાગઢની અંદર એટલો વરસાદ પડ્યો છે ને દર્શક મિત્રો. પહેલા હવે તમે આખો જુનાગઢ જોઈ લો મિત્રો, ભવનાથની તળેટી છે, તમે ગયા છો એટલે તમને ખબર હશે આ કેટલું પાણી આવી રહ્યું છે ત્યાં.